પેલું ટ્રેક્ટર તો સોનું પેલા દોરડામાંથી મેપા બાંધ્યા.
આ ઘર
हमारे गांव में बहुत बारिश हो रही है।
ખેડા જિલ્લાના kapadwanj તાલુકામાં ભારે વરસાદના કારણે કેટલાક રોડ રસ્તાઓ બંધ કરવાની નોબત આવી હતી. ત્યારે ખેડા જિલ્લાના કપડવંજથી રમોસડી જતા રોડ પર પાણી ફરી વળ્યા હતા. ખારવા નદીની આસપાસ બે કિલોમીટર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આજુબાજુના વિસ્તારમાં વધુ પાણી ભરાવાના કારણે લોકો નીચાણવાળા વિસ્તારોમાં મકાનોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા અને રોડ રસ્તા પર પાણી ફરી વળતા લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. ખેડા જિલ્લાના kapadwanj તાલુકામાં આવેલ અગ્રાજીના મુવાડા, લખા ભગતના મુવાડા અને કાળકાના મુવાડા વગેરે વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી હતી અને લોકો પણ વરસાદમાં બહાર નીકળેલા જોવા મળી રહ્યા છે. કપડવંજથી રમોસડી જતા રોડ પર પાણી ભરાઈ જવાના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો. દર વર્ષે આ પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે. જ્યારે વધુ વરસાદ પડતો હોય છે ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ પામે છે. ત્યારે કપડવંજના ખેડા જિલ્લામાં આવેલું આ શહેર છે કે જ્યાં ખારવા નદીમાં આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળતા કેટલીક જમીનનું પણ ધોવાણ થતું હોય છે. ત્યારે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો કે લખા ભગતના મુવાડા પ્રાથમિક શાળા, અગ્રાજીના મુવાડા, કાળકાના મુવાડા તેમજ અગ્રાજીના મુવાડા ગ્રામ પંચાયત વિસ્તારોમાં પણ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આજુબાજુના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી છે. રોડ પરથી પાણી પસાર થઈ રહ્યું છે, જેને લઈને આ રોડ પરના વાહન વ્યવહાર પણ બંધ કરી દેવાની પરિસ્થિતિ નિર્માણ પામેલી જોવા મળી રહી છે. ખેડા જિલ્લાના કપડવંજમાં મોડી રાત્રે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને તેત્રીસ એમએમ જેટલો વરસાદ પડ્યો હોય, જેને લઈને ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ નિર્માણ પામી, જેને લઈને કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા પણ બન્યા હતા અને લોકોનો વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો અને જીવન પણ અસ્તવ્યસ્ત બન્યું હતું. ત્યારે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલી અગ્રાજીના ગ્રામ પંચાયત છે તે ગ્રામ પંચાયતની આજુબાજુનો વિસ્તાર એવા લખાભગતના મોડા, કાળકાના મોવાડા વિસ્તારના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હતા અને ગામમાં પણ પાણી ફરી વળવાની ઘટના સામે આવી છે. જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો તે લખાભગતના મોવાડા ગામનું આ દ્રશ્ય છે કે જ્યાંથી પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. રોડ અને રસ્તા પર પાણી પાણી જ માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકો પણ અસ્તવ્યસ્ત જીવન થયેલું જોવા મળી રહ્યું છે અને લોકો સંપર્ક વિહોણા પણ બનેલા જોવા મળ્યા હતા. આમ કપડવંજમાં વધુ વરસાદ પડવાના કારણે આજુબાજુના વિસ્તાર અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવી હતી.
આ પોતે લીધે પોણી હતી યાર, બહુ થઈ ગયું. કોઈ ત્યાં ફોન કરીને આવી દેરી બંગલા વાળી શું હતું તારી?
માથાના બંધ બે ના બંધ બંધ.
ખરા ડેરી વાળો કોઈ ડેરી વાળા
બંધ બંધ.
પેલા જો લઈને ગયા તમે આ તો નહીં.
અઘરા જિલ્લા ખભાગતના મોડાની અંદર દૂધ લઈને જવા માટે આટલી બધી તકલીફ પડે છે.
ખેડા જિલ્લાના કપડવંજમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો તેત્રીસ એમએમ વરસાદ પડ્યો, જેને લઈને મોસમનો કુલ વરસાદ છસો ને ત્રેપન એમએમ થયો હતો. વધુ વરસાદ પડવાના કારણે જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી હતી. વરસાદી પાણીનો નિકાલ પણ ન થતાં વ્યવસ્થા ચોકઅપ થઈ હતી. શહેરમાં, નગરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેડા જિલ્લાના કપડવંજમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં કપડવંજ નગરમાં પ્રી મોન્સૂન પ્લાન જાણે કે નિષ્ફળ ગયો હોય અને ધજિયા ઉડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કપડવંજ કઠલાલમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે બફારા અને ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે પવન અને વીજળીના કડાકા સાથે મુસળધાર વરસાદ પડ્યો હતો. કપડવંજ નગર અને વિસ્તારમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા, જેમાં કપડવંજ બસ સ્ટેન્ડથી લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ સામે આવી હતી, જેને લઈને અનેક સમસ્યાઓ લોકો સામનો કરી રહ્યા હતા. ત્યારે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલા કપડવંજ રમોસડી રોડને પણ બંધ કરવામાં આવ્યો હતો અને આ કપડવંજ રમોસડી અગ્રાજીના મુવાડા, રખાભગતના મુવાડા, કાટકાના મુવાડામાં વધુ વરસાદ પડવાના કારણે દોઢ કિલોમીટર સુધી રોડ પર પાણી ફરી વળ્યા હતા.
ખારવા નદીમાં પણ બંને કાંઠે વહેવા લાગી અને ખારવા નદીને ગામ સુધી માત્ર પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી લખાભગતના મોડા, કાળકાના મોડા, ગરાજીના મોડા, રમોસડીનો રસ્તો પણ બંધ થયો હતો. દોઢ કિલોમીટરના રસ્તા પર માત્ર પાણી પાણી જ જોવા મળ્યું હતું, જેને લઈને સવારની શાળાઓ પણ બંધ રહેવા પામી હતી. ત્યારે ગ્રામ પંચાયત સહિતના વિસ્તારોમાં પણ પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે અને ગામમાં પણ પાણી ફરતા જોવા મળી રહ્યા છે. કપડવંજ શહેર અને તાલુકામાં ભારે વરસાદ પડતા લોકો પણ પ્રભાવિત થયા હતા. કપડવંજ નગરપાલિકા વિસ્તારમાં વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેમાં પોજરાપોળ પાછળ કાચા મકાનના જે ઝૂંપડી વિસ્તાર આવેલો છે, ઝૂંપડપટ્ટી વિસ્તાર, તેમાં પણ ધોધમાર વરસાદ પડવાના કારણે પાણી ભરાઈ જતા ખાદ્ય ખોરાકીને રાશન પણ બળી નીકળી જવા પામ્યું હતું, જેને લઈને રહેવાસીઓ પરેશાન થયા હતા. બીજી બાજુ રત્નાકર માતા રોડ ઉપરના વિસ્તારોમાં પણ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. શાળામાં જતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડતી જોવા મળી રહી છે અને અનેક સવાલો કપડવંજ નગરપાલિકા સામે ઉપસ્થિત થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતું હોય, જેને લઈને ગટરની વ્યવસ્થા અસ્તવ્યસ્ત જોવા મળી હતી, જેને લઈને આ પાણી ભરાઈ જવા પામ્યા હતા. નગરપાલિકા સામે પણ અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કામ પર જ જોવા મળી હતી અને કાગળ પર જ જોવા મળી હતી, જેને લઈને હાલમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. કપડવંજના ઇસ્લામપુરા વિસ્તારમાં પણ પાણીનો નિકાલ ન થતાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી હતી. માત્ર કાગળ પર જ કામ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે અને ગટરો પર ચોકઅપ થયેલી જોવા મળી હતી. ધોધમાર વરસાદના કારણે કપડવંજ વિસ્તારમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તેમાં ઇસ્લામપુરા વિસ્તારના નગરપાલિકાના મેમ્બર મખદુમભાઈએ નગરપાલિકાના કર્મચારીઓને જાણ કરતા તાત્કાલિક ગટર સફાઈ કરવા માટે કાર દોડી આવ્યા હતા કર્મચારીઓ અને કર્મચારીઓ દ્વારા તાત્કાલિક ગટર સાફ સફાઈ કરી અને પાણીની જે ચોકઅપ લાઈનો થતી તેને દૂર કરવામાં આવીને પાણીનો નિકાલ કરવાતા પણ જોવા મળી રહ્યા છે. આમ કપડવંજ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડવાના કારણે લોકો પરેશાન હેરાન થઈ રહેલા જોવા મળી રહ્યા છે.
हाँ, हमारे भी इधर पानी बैठ गया लमो।
ત્યારે બધા ઘરોं में पानी बैठ गया। आखे इस्लामपुरे का पानी, बाजार का पानी, બધા फली में निकलता है, तो इसका व्यवस्था करे ने, ये फली की व्यवस्था करे।
जगह जगह पानी इधर होने निकलता है तो फिर हमें हमारे घरों में पानी बैठे, हमें कहाँ जाइए?
બધા ઘરોમાં પાણી, તમારા અમારા
ઘર ઘરમાં
दे।
સામાન દેખો.
ઘરમાં પાણી દઈ જાય છે.
હા, કે ऐसा ऊंचा भी बैठ गया हमारे घरों में पानी, તો અમે ક્યાં જઈએ?
हाँ, फिर घर में पानी बैठ गएला। दे।
બધા સામાન બી इधर से इधर फेंका है।
हमें कहाँ जाइए? इतनी मुसीबत हो गई सब से हमारी।
શું નામ તમારું?
हाजरा भी भी हाँ, यहाँ रही।
અહીંયા રહો છો? તમારું નામ શું?
શિરીનબેન.
આવો. બસ બસ.
કેટલા કલાક પાણી પડ્યું તમારે અહીંયા?
બોલા.
સવારે પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે. ઘરમાં પાણી પેસી ગયું, નુકસાન બહુ થઈ ગયું છે.
શું શું નુકસાન થયું તમારું?
ઘરમાંથી બધી જે વસ્તુ હતી એ બધી પાણીની સંગાત તણાઈ ગઈ છે.
અને
ગોદડા બગડી ગયા છે, કપડાં બગડી ગયા કે
ગોદડા બગડી ગયા. જમવાનું કેવી રીતના બનાવવાનું? અમારે ઘરમાં પાણી હા, અંદર પલળી ગયું છે બધું.
અનાજ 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 પલળ્યું? અનાજ
ચોખા, ઘઉં હોય.
કઈ વિસ્તાર છે? આ વિસ્તાર કયો?
ગોપાલપુરા, પાંજરાપુરા.
ગોપાલપુરા પાંજરાપોળના પાછળ. વ્યવસ્થા નથી એટલે
તમારા મકાનમાં પાણી પી ગયેલું?
ઘરમાં.
ફરી ગયા ને. શું નામ તમારું? તમારું નામ શું તમારું?